અભે લે લે લે, દૂધ ભરી આ ડેરી બંધ થઈ જાય.
વાપર્યું કાકા, કીધું ઝારના પૂડા હવે થોડા ઓછા છે તે ચોક રાખ્યા હોત તો
આ તો ટ્રેક્ટર મંગાઈ દઈએ હેડો.
ઝારના થોડા બાજરી ના રાખજો.
ઓ ઓય,
ઝારના પૂડે હોરા નહીં કરતો જોવે એવી.
હારે તો એક લસકા બાજરીનું મગાઈ દે ટ્રેક્ટર ને એક દાળના પોળાનું મગાઈ દે.
અને અમે આગળ જોશે બા શિયાળો આવે.
આ શિયાળામાં ના થાય.
જય માતાજી કાકા.
જય માતાજી. આવો.
તમે પશુપાલનનું અને દૂધના ભાવ અને પશુપાલનની સારવાર, ઘાસચારો તમે કઈ રીતે બધું આ કરો એ એ રીતની માહિતી લેવી હતી ઇન્ટરવ્યુમાં.
એટલે કોઈ ભા ઘાસ ચારો ને બધું તમે સુવિધા આલશો અમે?
ના ના કાકા, અમે કોઈ સુવિધા ના લે, પણ અમે ન્યૂઝમાં બતાવશું એમ કે પશુપાલનને કઈ રીતે ઉછેર થાય, એનું સારવાર કઈ રીતે થાય.
એવું પશુપાલનનું ખેડૂતોનું તો ચેટલું પડી પડી ન્યૂઝમાં હળે છે, ચોક તળિયે કાગળિયા પડ્યા છે અમારા. અને વળી તમે ચોથી આયા છો ન્યૂઝમાંથી?
અરે કાકા એવું નહીં, અમે તમે તાર જોઈ લેજો હોજે. હે
હમ
હોજે તમે તાર જોઈ લેજો, તમારું જ આવશે ન્યૂઝમાં.
હા તો બરોબર ને, કોઈ કોઈ આવે એ તો કોઈ દાડો ટીમ કે વાત બતાવશે, કોઈ કદી બતાડતા નહીં.
હા, અને હોમાં આળવું કઈ છે કે વાયન તો આટલું મળે ને આટલું આટલું ઓમ ને એવું બધું કે પછી.
હા
ના ના વાત સાચી છે, અમુક ન્યૂઝે એવું એવું કરે
સાચી વાત.
બોલો બોલો, શું હતું કહો?
કે તમારો ટાઈમ હોય તો અમે ઇન્ટરવ્યુ લઈએ તમારો.
ના ના, ટાઈમ જ છે હવે, સાર પૂળો કરી રહ્યા, હવે ઘેર જા રોટલા ખાવા.
તો અમુક જે પ્રશ્ન પૂછું એના જવાબ આપજો.
હા પૂછો.
પછી આપણે આ વાળો આખો બતાવી દો. આ બધા કરો. જય ભારત મિત્રો, આગળના ભાગમાં જે આપણે ખેડૂતનું ઇન્ટરવ્યુ લીધું બરોબર, અને હવે આપણે આ પશુપાલન એટલે કે પશુપાલનની સારવાર કઈ રીતે થાય, એનો ઉછેર કઈ રીતે થાય અને દૂધને દૂધના કઈ રીતના ભાવ મળે છે એ રીતનું આપણે ઇન્ટરવ્યુ લઈશું. કાકા કાકા જોડેથી આપણે બધી માહિતી લઈશું. તો કાકા પહેલો પ્રશ્ન, પછી રિઝલ્ટ આવે બરોબર?
કાકા થોડા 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 સાઈડમાં.
હા,
બસ, ઓકે.
કાકા, પહેલો પ્રશ્ન કે તમે પશુપાલન કેટલા સમયથી રાખો છો?
તો બે ત્રણ પેઢી હતી. અમારા દાદોય રાખતા ને અમારા બાપોય રાખતા ને અમે રાખે છે ને ચીડે અમારા છોકરાય રાખશે.
બરોબર, એટલે બહુ આગળના સમયગાળાથી પશુપાલન તમે રાખતા આવો છો એમ.
હા,
બરોબર. તો પશુપાલન તો એમાં મને દેખાય કે ગાયો છે, ભેંસો છે, બરોબર. તો તમારે ગાયો કેટલી છે અને ભેંસો કેટલી છે?
ગાયો ત્રણ ચાર ગાયો છે, ત્રણ ચાર ભેંસો છે, ત્રણ ચાર પાડા છે, ત્રણ ચાર અડલા છે.
બરોબર. અને કાકા, જે આ ગાય તો અલગ દેખાય છે, જે આપણે દેશી ગાય કહેવાય, જે વ્હાઈટ આવે છે, બીજી આપણે અમુક શેકણી કલર જેવી ગાયો આવે છે,
હા, એ તો છે દેશી આવે ને કાઠિયાવાડી આવે, પણ અમારા ભાઈ શંકર જ છે. કોણ તમે તાર હું કહું.
આ શંકર ગાય કહેવાય.
હા
બરોબર. તો કાકા, વાને હવે તમે ઘાસચારો કઈ રીતે નાખો છો અને જે પેલું ખોણ નાખતા હોય છે અમુક, એ ખોણ કઈ રીતે નાખો વાને?
હા, એ તો દોયા પહેલા અમે ખોણ મૂકી દઈએ. પાપડી હોય ને અથવા જીરાળું હોય, ઘઉંનો ભેડો હોય, મકાઈનો ભેડો હોય, પછી આ સાગરદાણ હોય.
અને જે લીલો ઘાસચારો, કે લીલો ઘાસચારો તમારે વેચાતો લાવવો પડે છે કે તમારે ખુદના ખેતરમાં તમે વાવીને એ એ લાવો છો?
ખુદની જમીન નહીં, સાહડો ચોથી લાવે, બધી વેસાતી જ લાવે છે. આ મકાઈ રાખી છે અઢારસો રૂપિયા હૈણ્યું.
હા,
ભૂપત નાખજે અને પાથરો.
અઢારસો રૂપિયે. અઢારસો રૂપિયા એટલે અઢારસો રૂપિયા તમે એક ખાણિયું રાખો, એમાં તમને આપણે જે તમને આમ પોહાતો ભાવ મળે કે પછી?
પોહા તો કોઈ ના મળે, પણ હવે વાગણે ઢોર બધે હોય એટલે આવું ગમે તેવું હોય તો આ પશુપાલન કહેવાય, અને ભૂસે તો મરાય નહીં. આમાં નફો થાય કે નુકસાન થાય, પણ અમને અમારે એને પૂરું પાડવું પડે.
તો કાકા, તમારે કુલ કેટલી ગાયો અને ભેંસો બધી થઈ?
બધું થઈને દસ બાર છે. કોણ ગાયો ને ભેંસો?
એમાં જે બધી દૂધ આપે છે કે પછી બીજી એમણમ છે?
ના ના, બધી ના આપતી હોય. એમાં બે ત્રણ એમણે હોય ને બે ચાર અડલા હોય, એવી રીતના બે ત્રણ ભેંસો દોવા દેતી હોય ને એક બે ગાય દોવા દેતી હોય.
તો તમારે જે આ ભેંસો છે, ગાયો છે, એમાંથી તમારે આટલામાંથી કેટલી દૂધ આપે છે?
દૂધ થાય લગભગ પચીસ લીટર, વીસ પચીસ લીટર જેવું થાય.
એમ નહીં કાકા, દૂધ કેટલી ગાયો આપે, કેટલી ભેંસો આપે એમ?
એટલે બે ગાયો દોવા દે છે કોણ, એટલે પાંચ ને પાંચ દસ લીટર દૂધ ઈર્યું થાય ને ભેંસો બે દોવા દે છે એટલે ચાર ને ચાર આઠ લીટર ઈર્યું થાય.
હા, એટલે કુલ કે ચાર, બે ગાય ને બે ભેંસ, ચાર ચાર પશુ, હા, એટલું દૂધ આ.
હમ દસ પંદર લીટર
બાકીની તો એમણે તમારે સારવાર કરવી પડતી.
સારવાર કરવી જ પડે.
બરોબર. તો કાકા, હવે દૂધમાં તમને કઈ રીતનો ભાવ મળે છે? તમે ડેરીમાં ભરાવો છો કે અમુક કોઈ છૂટકે આપતા હોય તો તમે છૂટક આપો દૂધ?
હવે એમાં એવું છે કે છૂટક અમે દૂધ આલતા હોય તો સોસાયટીમાં અમારે વારા બાંધવા પડે, એ રીતના બાંધીને અમે ગ્રાહકનું પાર્ક પાડતા હોય, એ અમારે પંચાવન પચાસ સાઠ એવી રીતના ભાવ મળતા હોય. ગાયનું દૂધ હોય તો પોત્રીસ ચાળીસ મળતા હોય, પણ ડેરી ભરાવે એટલે ડેરીની અંદરમાં અમારે કોઈ નિમિત્ત નહીં હોતું, જેમ કે ફેટ ઉપર હોય એટલે પાંચ ફેટ કે સાડા પાંચ ફેટ કે સો ફેટનો એવરેજ હોય છે, એની ઉપર દૂધ અમારું જતું નહીં. અને ઘણી વાર એવું બને છે દૂધ પાછું એ આવે.
તો કાકા, દૂધ પાછું આપવાનું કારણ?
હા, એટલે ફેટ ના આવે એટલે દૂધ પાછું લાવવું પડે અમારે, નેચો ફેટ હોય એટલે.
નેચો ફેટ આવે એટલે દૂધ પાછું લાવવું પડે.
હમ
કેટલા ફેટ સુધી તમારે દૂધ પાછું આવે એમ?
એટલે ચાર સાડા ચાર પાંચ સુધી તો નુકસાન જ પડે, એટલે પાછું જ લાવવું પડે. ભેંસનું દૂધ હોય એટલે ભરાવાય નહીં, ગાયનું હોય તો ચાલે, ચાર ફેટ ત્રણ ફેટ આજુબાજુ ચાલે, પણ ભેંસનું ના ચાલે.
હા, તો કાકા, તમારે એક ફેટનો ભાવ ડેરીમાં શું આપવામાં આવે તે જણાવશો?
હવે હાલ તો સાડા સો ચાલે.
સાડા સો રૂપિયા.
હમ
સાડા સો રૂપિયા એટલે મિનિમમ આઠ કે નવ કે દસ ફેટ આવે તો તમને દૂધનો ભાવ પોહાય.
હમ
એ નીચે પાંચ કે છ ફેટ કે ચાર ફેટે પોહાય નહીં.
નહીં.
કાકા, આ તો દૂધ જીવ
ચમ
એટલે ગાયના ફેટ સો આવ્યા પણ વાના ના આવ્યા બેના,
અલ્યા પણ જોયા વગર તારા શું ઉતવાળ હતી? રેડી દીધું, આ તું મફત રેડીને આવતો રહ્યો.
પણ ફેટ જલ્દી ના પડે, મેં રેડી દીધું.
અલ્યા પણ કીધેલું છે કે આ ભેંસના આપણે ફેટ ઓછા આવે છે તો તું જોઈને રેડી
હું ના પાડું કે હમણાં આને મગજ નહીં ઠેકાણે, જાણે તાણ આવું કરે.
જા હેડી. આ આખો દાડો સાકરી મફત થાય છે ભેંસેની, આ બધું વેસાતું હોય મફત પૂરું પડે છે.
જા પેલી મગા બે પૂડા કા ફેટ.
આ ગાયનું છે સો ફેટ,
હા કાકા, પણ એ ગાયના ફેટ ડેરીમાં ઓછા આપવામાં આવે તમે બોલ્યા બરોબર, પણ તમારે એક ભેંના ફેટમાં તમારે ચાર ફેટ આવે, દૂધ મફતમાં જ્યું તમારે, બરોબર? તો આ ગાયના ફેટ છ અને ભેંસના ફેટ ચાર, આવું કેમ?
એટલે ગા ભેંસને વિવાહ ઓછો ટાઈમ થયો છે, મહિનો જ થયો છે, અને ગાય લગભગ સો સાત મહિના થયા વિવાહ, એટલે બાખડી કહેવાય એને.
બાકડી તો કા બરોબર.
હા, એટલે ફેટ આવે જ
તો બાકડી જાય એટલે દૂધમાં કોઈ જે આગળ આપણે જે તમારે કીધું કે ભેંસ તાજી વિવાહેલી, બરોબર, એટલે દૂધમાં કોઈ બાકડી થયા પછી ઘટાડો થાય કે એવું ને એવું જ દૂધ?
ના, ઘટાડો થાય. તાજે વિહારમાં પાંચ લીટર કાઢતી હોય તો બાખડી વખત બે લીટર અઢી લીટર જ કાઢે, દોઢ બે લીટર જ કાઢે, એટલે એના કારણે દૂધ જાડું હોય એટલે ફેટ ઊંચો પડે.
હા બરોબર. મિત્રો, તમે જોયું કે બાખડી અને તાજી વિવાહેલી કે તાજી વિવાહેલી ભેંસ હોય એટલી ઘણા પાંચથી છ લીટર દૂધ હોય એટલી ઘણા ડેરીમાંથી ભાવ મળે નહીં. અને જ્યારે ભેંસ બાખડી થાય કે ગાય બાખડી થાય ત્યારે માત્ર દોઢ લીટર કે બે લીટર દૂધ હોય ત્યારે ફેટ આપવામાં આવે. એટલે મૂળ જે પશુપાલકને તો હરખે હરખું જ થઈ રહે છે, કોઈ કોઈ નફો આમાં ઝાઝો મળતો નથી એવું જ ગણી શકાય. તો કાકા, તમે દૂધ ડેરીમાં કેટલા વર્ષથી ભરાવો છો?
હવે તો હું સમજણો થયો એટલેથી તો આ દૂધ સહકારી ડેરીમાં જાય જ છે મારું, જેમ કે મારા બાપો ભેંસો રાખતા અને હું એ રાખું છું.
બરોબર. કાકા, તમારે આ તમે જે સરકારી ડેરીમાં દૂધ આપો એમાં મહિનાની આવકને નફો જણાવશો?
હવે ત્રણ ચાર ભેંસનું કે ગાયનું જતું હોય ત્રણ ચારનું તો વીસ પચીસ હજારનું થાય, પણ સરવાળો મારતા મારતા કદાચ ચાર હજાર પાંચ હજાર રૂપિયા બચે.
સાંભળ્યું મિત્રો કે પચીસ ત્રીસ હજારનું દૂધ થાય છે, પણ ફેટ ના આવવાના કારણે, પછી અમુક ઘાસચારો વેચાતો લાવવાના કારણે માત્ર ચારથી પાંચ હજાર જ કાકાને માંડ માંડ મળે છે, એટલે કોઈ જાદુ મળતું નથી. બરોબર કાકા? બીજી વાત કે સહકારી ડેરીમાં તમે કે તમે બહુ લાંબા સમયથી સહકારી ડેરીમાં દૂધ ભરાવો છો, તો એ સહકારી ડેરીમાંથી તમને કોઈ લાભ કે કશું કોઈ મળે ખરું?
હવે એમાં તો લાભમાં તો આપણે ગણવા જઈએ તો એક વધારો મળે, બાર મહિને બે વખત મળે છે. એટલે એક વખત બારે મળે, બીજી વખત ફોરો મળે કે દસ હજાર આવે તો પાછળ પાંચ હજાર આવે, એ રીતનો વધારો મળે છે બાર મહિનામાં બે વખત, બરાબર. અને આજે આ ડૉક્ટર આ કહેવાય કે પશુપાલનનું જે દવાખાનું એ ફ્રીમાં હોય છે કે વિઝિટ ઉપર હોય છે, એટલે દવાખાનું કોઈ ભે આપણી બીમાર કે હાજી થઈ હોય તો એ રીતના પર્યાય દવાખાનાનું પાર પાડે છે.
હા, એટલે તમારા પશુ ગમે તે બીમાર કે કોઈ તકલીફ થાય તો એ ફ્રી ઓફમાં એની સારવાર કરવામાં આવે.
હા, સારવાર કરવા આવે.
બરોબર. પણ કાકા જુઓ, અમારે આ ભરતસિંહ કેમેરામેન રહ્યા એ ગામડાના છે, એટલે મને ખબર નહીં, પણ એ મને એક ફેર એમને વાત કરી હતી કે એમને ડેરીમાંથી જે આપણે દૂધ ભરાવા, જે આપણે બહેણી આવે, બહેણી પછી ઘાસ વાઢવા, દાંતરડા, પછી અમુક તમારે પશુપાલન લાવવા હોય તો લોન, આવું બધું ડેરીમાંથી લાભ મળતા હોય એવું તમને મળે ખરું?
હવે એવું બધું તો મળતું હોય કદાચ, પણ કોઈ મંત્રી સારા હોય, કોઈ ગામના સારું પેલું હોય એમ કે પેલા જાણકાર, તો એ બધું જે સુવિધાઓ સરકારી લાભ મળતા હોય એ બધા ખેંચી લાવે ને ગામડામાં પ્રસાર કરે. પણ અમારા કોઈ એવા મંત્રી હોય તો કોઈ ના આવે ને અમને કોઈ ખબર જ નહીં હોતી કે કોઈ વસ્તુ આવે.
શું છે મફુજી,
હા ફૂમતા કાકા,
બરોબર. એટલે મિત્રો તમે કે કોઈ મંત્રી એજ્યુકેશન કે કોઈ ગોમ પ્રત્યે કોઈ લાગણી કે ધરાવતો હોય કે આપણે પશુપાલન જે રાખતા હોય એમને થોડા આગળ લાવીએ એવું કોઈ ભાવ હોય તો એ બધી સહાય આપે કે પશુઓ માટે લોન આપે, તો પછી આને કે પછી કોઈ આપણે દાંતરડા કે દૂધ ભરાવા બરણી આવી બધી સહાય આપે. પણ કે એજ્યુકેશન અને ભણેલો ગણેલો મંત્રી અને ગામનો વિકાસ કરે એવો મંત્રી હોય તો એ કરે. બાકી તો કાકા બોલ્યા કે અમારે એવો કોઈ લાભ મળતો નથી. બરોબર.
શું છે યાર?
તો જ્યાં ફૂમતા કાકા તમારે ઇન્ટરવ્યુ નહીં હાલવું?
શાનું એમ થયું
આ પશુપાલનનું ઇન્ટરવ્યુ લે છે, આ દૂધનું બધું પૂછે છે ફૂમતા કાકા, શું નીકળે છે આપણે?
દૂધનું? તો હવે હવે તો હવે ભેંસો રાખે એને ખબર પડે.
ચોય જ્યાં ચોય નહીં, શું લાયા કોઈ નહીં વાળું છે આવી મોંઘવારીનું ફૂમતા કાકા.
વાત
પાપડીના પંદરસો ચૌદસો રૂપિયા થઈ જાય, હવે શું કાઢવું આમાંથી?
સાચી વાત છે. આ મારે આ મહેમાન આવ્યા હતા કે હું આ દૂધની થેલી લેવા ગયો.
આ જો જે ભેંસો ના રાખતા હોય એને વેસાતું લાવવું પડે.
હા, બતાવજો ઠેલી એક મિનિટ.
મિત્રો, જો આની ઉપર અઠ્યાવીસ રૂપિયા એમઆરપી મારેલી છે, તમે જોઈ શકો છો પાંચસો ગ્રામની થેલી ઉપર અઠ્યાવીસ રૂપિયા એમઆરપી મારેલી છે, બરોબર?
વાગન ચીમ લાયો યાર
ઓગણત્રીસ રૂપિયા.
તાણી પછી.
પણ કાકા, અત્યારે જે પ્રોડક્ટ ઉપર એમઆરપી મારેલી હોય ને, કાયદેસર એટલો જ ભાવ આપવાનો હોય,
અરે આ તો રૂપિયો વધારે લઈ ગઈ. અચ્છા, ઓગણત્રીસ રૂપિયા લઈ ગઈ.
કોઈ વધારે ના લઈ કે એમઆરપી ઉપર એક રૂપિયો કોઈ વધારે ના લઈ કે, તમે કાયદેસર કહી શકો એને, ગ્રાહક છો તમે.
ગ્રાહક હવે બધા લેતા હોય પછી આપણે શું કામ માથાકૂટ કરવી પડે?
જો મિત્રો, અઠ્યાવીસ રૂપિયા એમઆરપી મારી હોવા છતાં ઓગણત્રીસ રૂપિયા ભાવ ગણવામાં આવે, જે કાકા લાવ્યા છે, કાકા ખુદ બોલે છે, બરોબર? એટલે કે આપણે અને આ ઠેલીની તમને ખબર હશે, બધા વાપરતા હશે, કારણ કે આપણે સવારે ઉઠતા જ સૌથી પહેલા દૂધની જરૂર પડે છે, બરોબર? કાકા, તમે બોલ્યા હતા એક પ્રશ્ન આગળ કે છ ફેટ, આ છ ફેટની ઠેલી છે, આના પર છ ફેટ મારેલા છે, બરોબર? છ ફેટનું દૂધ છે આ રહ્યું. તો તમને સો ફેટ, તમારે ભેંસનું જે સો ફેટ આવે તો તમને શું ભાવ પડે?
એ તો ચાળીસ ઓગણચાળીસ રૂપિયે જાય અમારે લીટર.
ચાલે ઓગણચાલીસ.
હા,
સહકારી ડેરીમાં છ ફેટ આપવાથી ચાલીસ ઓગણચાલીસ રૂપિયા લીટર જાય છે અને પાંચસો ગ્રામ દૂધના અઠ્યાવીસ કે ઓગણત્રીસ રૂપિયા ગણવામાં આવે છે, એટલે અડધો અડધ ભાવનો ડિફરન્સ છે. જે પાંચસો ગ્રામ કાકાને ફક્ત વીસ રૂપિયા જાય છે અને આ પાંચસો ગ્રામ અઠ્યાવીસ રૂપિયા આવે છે મિત્રો. તો મિત્રો, પશુપાલક સાથે આટલો અન્યાય કેમ? ખરેખર પશુપાલકને પોતાના પશુઓના દૂધનો ભાવ પૂરેપૂરો મળવો જોઈએ. અને કાકા, તમારું નામ?
ફમતાજી.
ફૂમતા કાકા, તમે એક પ્રશ્ન કર્યો કે બધા ભાવ લે છે, અઠ્યાવીસ રૂપિયા એમઆરપી હોવા છતાં તમે બોલ્યા કે ઓગણત્રીસ રૂપિયા બધા ભાવ લે છે, એવું ના હોય કાકા.
હા હા,
તમે ગ્રાહક છો અને તમે ઓડિટ ઉઠાવી શકો છો કે આના ઉપર અઠ્યાવીસ રૂપિયા એમઆરપી મારેલી છે તો છતાં તો ઓગણત્રીસ રૂપિયા કયા કારણથી લ્યો તમે?
હવે સાહેબ બધા લેતા હોય તો પછી હવે આપણું તો કેવું વાપરી જ ના ગલ્લાવાળા, પછી શું કરવું? અમે જે કહેવા જાય એટલે કે બધા ઓગણત્રીસ રૂપિયા લઈ જશે ને તમે શું કરવા આટલા ભાવે લેવા આવે, પછી એવું કહે.
એ તો ભૂમતા કાકા રૂપિયો વધારે કર્યા કા ઢાઢું કરવાના લેતા આવ્યો ફ્રીજમાં?
હા, એવું હોય ને.
કાકા, એવું કશું હોતું નથી. જે દૂધ આપે આવે છે ઠંડુ જ રાખવાનું હોય છે, ગરમ જે ફ્રીજમાં ના રાખે તો એમને દૂધ બગડવાનું છે. એમની ફરજ આપે આવે કે ફ્રીજમાં રાખે, એમાં કોઈ ગ્રાહક ઉપર રૂપિયો ચાર્જ ચડાવવામાં આવતો નથી.
હા, સારું સારું.
એટલે આવી રીતે જાગૃત થાવ. રૂપિયાનો સવાલ નથી, પણ એક રૂપિયો વધારે લે છે એનો સવાલ છે.
ના ના, હાસું હાસું.
અરે બપોર પછી હમણાં સાહની ઠેલી લેવા જાય. અમારે હવે ઘેર વલોઈએ તો અમારે કૂતરાય સાહ પીતા નહીં હોય, હમણાં બાર તેર રૂપિયા આલીને આવશે. તમે લાવો છો ને સાહની ઠેલી?
હવે હવે હવે
સાની ઠેલી કાકા અમે લાવીએ છીએ, દૂધની અમે લાવીએ છીએ, એવું નહીં કે અમે નહીં લાવતા, પણ અઠ્યાવીસ રૂપિયા ભાવ જે એમઆરપી હોય છે એ જ ભાવ આપવાનો અને સાસની ઠેલી ઉપર જે એમઆરપી હોય છે એ જ ભાવ આપવાનો હોય છે.
અને ફ્રીજમાં તો તેમની જ જવાબદારી હોય છે કે ઠંડુ રાખે, ફ્રીજમાં ના મૂકે તો બગડી જાય ને એમને જ નુકસાન આવે. એ કોઈ ગ્રાહક ઉપર રૂપિયો ચાર્જ ચડાવવાનો આવતો નથી.
હા, એ વાત સાચી ભૂમતા કાકા.
બગડી જાય ના રાખ્યું તો બધું બાટલ છે.
હા, તો તમે શા કારણથી રૂપિયો વધારે આપો છો દુકાનવાળાને?
ના ના, એ તો હમણાં હું સાની થેલી લેવા જોઈએ એ વખત રૂપિયો પાછો લાવું લે લે.
બરોબર. તો જોયું મિત્રો કે પશુપાલક પાસેથી જે માત્ર પોત્રીસ ને ચાલીસના ભાવથી ખરીદેલું દૂધ આપણને છપ્પનથી અઠ્ઠાવન રૂપિયા લીટર આપવામાં આવે છે. એટલે મિત્રો, મારે દરેક નાગરિકને અપીલ છે કે પશુપાલકને પોતાના પશુઓના દૂધનો પૂરતો ભાવ મળે અથવા કે પૂરતા ફેટ આપવામાં આવે અને જે લાભ મળે છે ડેરીમાં અને જે સહાય મળે છે પૂરતી સહાય આપવામાં આવે. અને દરેક ગામના મંત્રીને અપીલ છે કે આવી સહાય કે આવા લાભ મળતા હોય તો ગામમાં લાવો અને પશુપાલકને આપો, તો પશુપાલકને પણ યોગ્ય રોજગાર મળી રહે અને તેમનું ગુજરાન સારી સારી રીતે ચાલી શકે. તો કાકા, તમે જે કિંમતી સમય આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય માતાજી.
વાપરો મારી વાત, હજુ ચાલુ કરો કેમેરો, વાત કરવી થોડી.
કઈ મત
એવું
કે આ કેસેટ ઉતારીને જોઈ પાછા શેપટ ના સડાવતા, નકર હવે કંટાળીને શેતી તો પડતી મેલી છે. આ ભેંસો રાખવાનું પડતું મેલ છે. આ તો ગાય દોઈને બકરી પાવે એવું થાય છે,
વાત સાચી છે. તાણી
જોયું મિત્રો
એટલા બધા કંટાળી ગયા છે.
અને તાણ પછી
કે ખેડૂત ખેતી કરવાનું છોડી દે છે, પશુપાલક પશુઓને પાળવાનું કે રાખવાનું છોડી દે છે, તો આપણે પણ જીવનમાં બહુ ઘણી મોટી તકલીફો આવી શકે છે.
બધાનું કાળો ચા કાળો ચા પાવજો.
વાત સાચી છે.
એટલે મિત્રો, આ વિડીયો એટલું શેર કરજો કે દરેક પશુપાલકને યોગ્ય સાચો ન્યાય મળે.
હા બરોબર છે. શું કેવું ભૂમતા કાકા?
તાણ ભાઈ બધા જ આવે ચા વગર.
હાલો, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી કાકા.
ઉતારેલી કેસેટની શેપટ ના સડાવ એટલે ભાઈ
તાણી બસ લે, મારે મહેમાન બેઠા છે.
હાર કશો વાંધો નહીં. જો.
હા, મારું પોંથો પાટણ, હા.